ચાલુ વર્ષે માછીમારીની નવી સિઝનને અઢી મહિનાનો સમય વીતી ગયો હોવા છતાં હજી સુધી માછીમારી શરૂ ન થતા વ્યાપક નુકસાન થયું. ગુજરાત ખારવા સમાજના પૂર્વ પ્રમુખે ગુજરાતના માછીમારો માટે રાહત પેકેજ જાહેર કરવા મુખ્યમંત્રી સહિતને રજૂઆત કરી છે. ખારવા સમાજના પૂર્વ પ્રમુખ સુનિલ ગોયલે કરેલી રજૂઆતમાં કહ્યું કે પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસથી માછીમારીની સિઝનનો પ્રારંભ થયો, પરંતુ ચાલુ વર્ષે શરૂઆતથી જ માછીમારો માટે ખૂબ જ મુશ્કેલ રહ્યો. અત્યાર સુધીમાં ત્રણથી ચાર ચક્રવાતો અરબી સમુદ્રમાં ઉદ્ભવ્યા, જેના કારણે નાની મોટી ચાલીસ હજાર બોટ અને ફાઇબરના પિલાણા દરિયાકાંઠે જ લાંગરેલા રહ્યા. અઢી મહિનામાં વીસ ટકાથી ઓછી પણ કામગીરી થઈ. પરિણામે બોટ માલિકો, માછીમારોને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો, કારણ કે દૈનિક આવક સંપૂર્ણપણે બંધ થતા બોટના મજૂરોને પગાર, ડીઝલ, બરફ, ખોરાક અને જાળની જાળવણીના ખર્ચાઓ ચાલુ રહેતા હોય છે. આ વધતા ખર્ચાને કારણે અનેક નાના અને મધ્યમ કક્ષાના માછીમારો પણ આર્થિક સંકટ ભોગવી રહ્યા છે.
માછીમારો જે વરસાદના કારણે નથી માછીમારી કરી શકતા, તેમજ દરિયાઈ વાતાવરણ ખરાબ હોવાને માછીમારી નથી કરી શકતા. આમના કારણે માછીમારોએ કરોડો રૂપિયાની નુકસાની ભોગવવા ભોગવવી પડે છે, કારણ કે એક બોટ દીઠ કંઈ નહીં ને તો અમારે છ થી સાત લાખ રૂપિયાની નુકસાની ગઈ છે અત્યાર સુધીમાં. આ પંદર ઓગસ્ટથી લઈને આ ઓક્ટોબર મહિના સુધીમાં અમારે જે નુકસાની સહન કરવી પડી છે, આના આના પ્રમાણે માછીમારીનો વ્યવસાય કોઈ દિવસ ઊભો ના થઈ શકે, કારણ કે જે અત્યારની જે સિઝન છે એ માછીમારોને બે પૈસા કમાવા માટેની સિઝન હોય, પરંતુ આ વાતાવરણ ખરાબના કારણે અવારનવાર અમારી ફિશિંગ બોટો પરત આવીને પરત આવવાના કારણે આજે જે માછીમારો નુકસાની ભોગવી છે અને માછીમારોના રોજગાર ઉપર જે આર્થિક રીતે જે તકલીફો પડી છે, આના કારણે માછીમારો ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે.
કુદરતી આફતોની અંદરમાં કોઈ ઉદ્યોગને નુકસાન થતું હોય છે તો પણ રાહત મળે છે. માછીમારોની પરિસ્થિતિ એ છે કે જ્યારે બોટ ફરીથી પાછી આવે છે ત્યારે એને ફરીથી મોકલવા માટે ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં વેપારી પાસેથી એડવાન્સમાં પૈસા લઈને ફિશિંગમાં જતા હોય છે અને હાલમાં પણ તમે જો તપાસ કરવામાં આવે તો બેંકોના વધુ વધુ કરજદાર માછીમારો છે. એટલે સરકારશ્રીને અમે વિનંતી કરી છે, મુખ્યમંત્રીશ્રીને લેટર લખ્યો છે ને લાગતા વિભાગને કે માછીમારોને આ માટે પેકેજ જાહેર કરે અને કંઈક રાહત મળે.